આ તરફ ભરૂચના હાંસોટમાંથી પસાર થતી કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ. સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે. નદીનું જળસ્તર વધતા ગણેશ વિસર્જન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજે વિઘ્નહર્તાની જે વિદાય છે તે લોકો કરી રહ્યા છે અને તે જ દરમિયાન ભારે વરસાદ, અનેક જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે ત્યાં વિસર્જન કરવામાં આવ્યું છે. તો સલામતીના ભાગરૂપે નદી કાંઠા પર વિસર્જન માટે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. કીમ નદીનું પણ રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. પાણીની ભારે આવક છે, સતત પાણીમાં વધારો થઈ રહ્યો છે, સપાટીમાં વધારો થઈ રહ્યો છે અને નદીનું જળસ્તર વધતા ગણેશ વિસર્જન પર ત્યાં નજીકમાં પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. તો નદીનું જળસ્તર વધતા જે વિસર્જન પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. હાંસોટમાંથી પસાર થતી કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ, નદી બે કાંઠે વહી રહી છે. સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે. આ સાથે જ લોકોને નદીના પટમાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે. જમીન ત્યાં જળની સ્થિતિ પણ જોવા મળી. તો નદીનું રૌદ્ર સ્વરૂપ કે આસપાસના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા. નદીમાં વિસર્જન ન કરવા કહેવામાં આવ્યું છે.